કેમ છો મિત્રો, મજામાં ને? હું છું જોકર. જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે એટલે આપણો નવો ફેસ કેમ છે બાકી? તો હવે આપણે અટાણે ઉઠી ગયા સવાર સવારમાં ને વાગી ગયા છે સવારના નવ અને અત્યારે બેઠા હતા. તો આપણે આ કંઈક નજર આવ્યું તો આપણે પહેરીને વીડિયો બનાવી લીધો. હું હોય બીજું એમાં.
પછી અહીં બાજુમાં જે પ્રસંગ હતો તો આપણે નીકળી ગયા ત્યાં કોઈ છોકરાની હારે ગાડી લઈને.
અને આ છે આપણા દીપભાઈ.
તો અહીંયા આપણે પરંપરા, પ્રતિષ્ઠાન અને અનુશાસન દરમિયાન આપણે ખૂબ ડૂચા દઈને ખાધું. તો ચાલો ખાઈ લઈએ, પછી નીકળી ગયા પાછા ઘર બાજુ. આપણે મેન કામ હતું એ પતાવી લીધું. તો હવે હાલો ઘરે મળી જાય. આવી ગયા મિત્રો ઘરે ને અહીંયા આવ્યો તો ગુલ્ફીવાળો, તો હાલો ગુલ્ફી લેતા આવી. આ ગુલ્ફીવાળો ભાઈ, તો હાલો ગુલ્ફી ખાવા મિત્રો. ઓ તો પહેલાં આપણે ગુલ્ફી જ ખાધે રાખી, પણ મોટર બંધ કરીએ અમે. જો અહીં મોટર ચાલુ છે, જો હારી જો હારી જો હારી. તો આ કંઈક વાયુ છે અને મોટર તો બંધ થઈ ગઈ છે. તો હવે ગુલ્ફી ખાઈ લે, હવે નિરાતે ખાઈ લે હું. પછી આપણે હું ને દીપ નીકળી ગયા. એની વાડી છે એ બાજુ મગ પીલવાના હતા, ટ્રેક્ટર લઈ લીધું. તો હવે ચાલો વાડીએ જઈને મગ પીલી નાખી. તો મિત્રો મગ હરખાથી પીલી નાખ્યા ને આ મારો વહેતા જાવ તમે, આખો ભરાઈ ગયો ફૂલ. પછી નવા લુગડા પહેરી નાહી ધોઈને હું ધર્મેશ ને દીપ નીકળી ગયા. અને આ મોટો પરમિશ મારતા જાઉં દીપને હવે લેવાનો તો નવો ફોન.
પેટ્રોલ પંપે આવ્યા ગાડીનું પેટ ફૂલ કરવા માટે. તો પછી આપણે ગયા ઉમિયા મોબાઈલે, આ દીપભાઈને લેવાનો હતો ફોન.
અને આ છે આપણા બાપની કંપની, અરે સોરી એ નથી, બીજી છે.
તો પછી આપણે અહીંથી ફોન લઈ લીધો.
પછી આપણે આ
અને આ કિશનભાઈ જોઈ શકો છો ગ્રાહકને સાચવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તમે કેટલા ખુશ છો? અને આ છે આ બધા ડમી મોબાઈલ, તમારે જોતા હોય તો કહેજો, અહીંથી ઉપાડી જ જાજો કિશનભાઈને પૂછી. પછી આપણે આને ઉમિયા મોબાઈલને અલવિદા કહી દીધું, કિશનભાઈને કહી દીધું બાય બાય. પછી આપણે આવી ગયા નોવેલ્ટીની દુકાને. આ ભાઈને જાઉં તું, અરે ભાઈ અહીંયા નહીં અહીંયા નહીં. પછી આવી ગયા બીજી દુકાને, એને ટ્રીપ ઉપર જાઉં તું એટલે. પછી આપણે આવી ગયા રજવાડી ચા પીવા. તો આ બાપા બેઠા હતા. પછી નીકળી ગયા ઘર બાજુ. અને આ પંખો જોતા આ હવા દે ને એટલે વાત પૂરી હો મિત્રો.
પછી આપણે પહોંચી ગયા માન મંજિલા અને નાના એવા ભગાત ગામમાં.
આવો એસીની ટાઢી હવા, તમે ખાલી હવાનો સાઉન્ડ સાંભળો,
સોરી નાનું તો નહીં પણ ઘણું મોટું હે. તો આપણે પહોંચી ગયા એ ભગાત.
અને આપણે અહીંથી કિશન મોબાઈલમાંથી એટલે કે ઉમિયા મોબાઈલમાંથી લીધું તો આ શું કહેવાય આને, ડૂટિયા.
સોરી જે આપણે
યસ સોરી સોરી સોરી. ખાઈને ઉપર જતા હતા મેળી ઉપર, ત્યાં આપણે આ ધર્મેશભાઈને એંશી હજારના બૂટ જડ્યા. તો મિત્રો આ તો ઓલા આપણે નવા ડૂટીએ લીધા હતા ને, ઓલા સોરી સોરી ઘણી ઘણી ભૂલી જાઉં, ઓલા નવા હેન્ડ્સફ્રી લીધા હતા ને એ છે. તો આપણે અટાણે વોઇસ ઓવર કરતા હતા, તો તમને અમારા
અવાજમાં ફેરફાર કે કંઈ વાંધો કે હોય તો મને કોમેન્ટ કરીને જણાવી દેજો. અને તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં.